મારું નામ સુજીત સતાણી છે. હું અમરનાથ યાત્રા 21 વર્ષથી આ કરી રહ્યો છું. મને આજે પંજાબ નેશનલ બેંકની અંદર રામકૃષ્ણનગર આપણી જે શાખા છે ત્યાં રજીસ્ટ્રેશનમાં ઊભો હતો સવારનો 4:30 વાગ્યાનો, તો મારો વારો આવ્યો તો મને એમ કીધું કે 3 તારીખ નથી અને મારી પાછળના બે વ્યક્તિ પછીનાને 3 તારીખ આપી એમને તો મને મારી યારે ખોટું બોલી અને મને 4 તારીખ આપી દીધી કે 3 તારીખમાં એરર આવે છે. એવી રીતે કરીને મને 4 જુલાઈ આપી દીધી અને એમને 3 જુલાઈ આપી મારા પછીનાને. તો મેનેજરનો ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ છે કોક હારે. એટલે હું માંગ કરું છું કે આની તપાસ થવી જોઈએ અને આની ઉપર કાયદેસર જે કાંઈ થવું જોઈએ એ કરવું જોઈએ, ઉપરના રિજનલ મેનેજરને કે એને વાત કરીને.
એક મહત્વની બાબત, અત્યારે ઉનાળો છે, કાળઝાળ ગરમી પડી રહી છે, સગવડતા બે કે નથી રાખી લોકો માટે.
આ કાળઝાળ ગરમી છે, કોઈ જાતની સગવડતા નથી. અહીંયા એમને ઊભા છે બધા યાત્રીઓ, જો કોઈ પણ જાતનું નથી કઈ એવો અહીંયા માંડપ નાખેલો કે જેથી ગરમીની અંદર કઈ રાહત મળે કે કઈ એવું થાય. સ્ટાફની કઈ નથી.
સ્ટાફ પણ લોકો સાથે અવધૂતાઈ ભર્યું વર્તન કરે છે.
હા, સ્ટાફ પણ વર્તન ખોટું કરે છે. એમ કે છે કે તમે બહાર ઉભા રહ્યો, તમને 3 તારીખનું પછી કરી દેશું અમે, એવી રીતના જવાબ આપે છે. આ 4 તારીખનું મારું રજીસ્ટ્રેશન મને કરી દીધું. મેં 3 તારીખ એપ્લાય કરી હતી, જ્યારે મારી ડેટમાં ફોર્મમાં મારી 3 તારીખ એપ્લાય હતી અને મને એમ કીધું કે એરર આવે છે, કોટા ફૂલ છે, આમાં નથી મળતો, 4 તારીખમાં મળે છે, એવી રીતે મને કહી દીધું છે.